નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે નવનાથ મહાદેવ કાવડયાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણના છેલ્લા સોમવારે બાળમી કાવડયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રાવણ માસના છેલ્લા સોમવારે નવનાથ કાવડયાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું જે કાવડયાત્રા સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતેથી શરૂઆત કરવામાં આવી હતી આ કાવડયાત્રામાં બ્રહ્મોસ મિસાઇલ બનાવવામાં આવી છે વડોદરા શહેરના નવનાથ મહાદેવ કાવડયાત્રા સમિતિ દ્વારા છેલ્લા બાર વર્ષથી કાવડયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે પણ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે કાવડયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે કાવડયાત્રામાં વિવિધ લોકો દ્વારા ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ કાવડયાત્રામાં તમામ શિવભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા આ પ્રસંગે ડભોઈ વિસ્તારના વિજય મહારાજ તેમજ વડોદરાના નામાંકિત ધારાશાસ્ત્રી અને પ્રખર શિવભક્ત નીરજ જૈન વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર જાગૃતિ કાકા સહિત તમામ મહાનુભાવો યાત્રા પ્રસ્થાન કરાવતી વખતે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ જનર પર ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર પર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો ધન્યવાદ સમિતિ દ્વારા આ બારમા વર્ષે વડોદરાના રક્ષકદેવ નવનાથ મહાદેવની કાવડયાત્રા નીકળી રહી છે આ પ્રસંગે સાથે બ્રહ્મોસ મિસાઇલ પણ લઈને નીકળ્યા છે ઓપરેશન મહાદેવ ઓપરેશન સિંધુને લઈને મારું વાસીઓને નમ્ર વિનંતી છે કે જ્યાં જગ્યા મળે ત્યાં દર્શન કરીએ નવનાથના દર્શન કરીએ આજના દિવસે શ્રાવણનો છેલ્લો સોમવાર છે પવિત્ર દિવસ છે આપણે બધા જ સાથે મળી મહાદેવની ભક્તિ કરી વડોદરા શહેરને શિવમય બનાવીએ એ જ બધાને શુભેચ્છા સાથે સાથે આ કાવડયાત્રાની પાછળનો હેતુ જે કાવડ રહે છે એ કૃષ્ણ ભગવાન વિષ્ણુ ભગવાનના કહેવા મુજબ આ બધા જ દેવી દેવતાઓ છે તો એકબીજાની મર્યાદા જાળવી આપણે સૌ સાથે કાવડમાં માં ચાલીએ હર હર હર